વડોદરા શહેરના ફતેગંજ વિસ્તારમાં આવેલી પત્રકાર સોસાયટીમાં વિઘ્નહર્તા યુવક મંડળ દ્વારા શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે ત્યારે આ ગણેશ ઉત્સવ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમોની ઉજવણી કરવામાં આવી રહી છે પ્રતિવર્ષ જે રીતે વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે સાંસ્કૃતિક કાર્યક્રમોના આયોજનને મહોત્સવમાં સાંકળી લેવામાં આવે છે તે પ્રકારનું અહીંના યુવાનો દ્વારા આયોજન કરવામાં આવી રહ્યું છે વિવિધ ધાર્મિક પ્રવૃત્તિ અંતર્ગત ભગવાન શ્રી સત્યનારાયણ દેવની કથાનું આયોજન મહંત શ્રી ઉપેન્દ્ર મહારાજના કંઠે કરવામાં આવ્યું હતું તો એવી જ રીતે છપ્પન ભોગનો પ્રસાદ દાતા દ્વારા અર્પણ કરાયો છે અને બાપાના આશીર્વાદ મેળવવામાં આવ્યા છે આ સાથે અહીં એકસો અગિયાર દિવાની વિશેષ મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું આ સમગ્ર કાર્યક્રમ અને વિવિધ ધાર્મિક આયોજનમાં મંડળના સૌ સભ્યો સાથે આજુબાજુની સોસાયટીના નાના બાળકોથી લઈ મોટેરા સુધી સૌ સભ્યો ખુશીથી જોડાયા હતા હજી અન્ય સાંસ્કૃતિક અને વિવિધ ધાર્મિક કાર્યક્રમના આયોજનો ઘડાઈ રહ્યા છે જય ગણેશ ફતેહગંજ વિજ્ઞતા યોગ મંડળ અમે લોકો ઘણા ટાઈમથી પત્રકાર સોસાયટી પાસે ગણેશજીની સ્થાપના કરે છે ગણેશજીનું આયોજન કરે છે ગણેશજીની મૂર્તિ બેસાડીએ છે તો આ વખત જે અમે એકસો અગિયાર દીવડાનું આયોજન રાખેલું હતું સત્યનારાયણ ભગવાનની કથા રાખેલી હતી છપ્પન ભોગ રાખેલો હતો હજુ બી આગળ આવા બધું કાર્યક્રમ કરવાના છીએ અમે લોકો તો ખૂબ લોકોને જોડાવવું આમાં જરૂરી છે જય ગણેશ